આગામી 3 કલાક રાજ્યમાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે. તો રાજ્યના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળશે. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ. તો ગુજરાતમાં આજે રાજ્યના મોટાભાગના વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો આજે ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા. જ્યારે આજે 26 ઓગસ્ટ અને જન્માષ્ટમીના દિવસે અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડમાં અતિભારે વરસાદની શક્યતા સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં છેલ્લા ત્રણેક દિવસથી મેઘરાજાએ તોફાની બેટિંગ કરી રહ્યા છે. તો વડોદરા જિલ્લામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જોરદાર વરસાદ. સુરેન્દ્રનગર જિલ્લામાં મેઘાની જમાવટ. 2 કલાકમાં ચોટીલામાં 3 ઇંચ, થાનગઢમાં 2 ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો. તો બોટાદ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજા ગુજરાતને ધમરોળી રહ્યા છે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી 5 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આજે આખા દિવસ દરમિયાન રાજ્યના 203 તાલુકામાં વરસાદી માહોલ જોવા મળ્યો, જે પૈકી નવસારી જિલ્લામાં મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. તો ખાસ કરીને ખેરગામમાં વાદળ ફાટ્યું. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આજે નર્મદા જિલ્લામાં સાર્વત્રિક મેઘરાજાની જમાવટ જોવા મળી. તો નર્મદા જિલ્લામાં પડી રહેલા સાર્વત્રિક વરસાદના કારણે સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો થયો. તો સરદાર સરોવર ડેમમાંથી 3.45 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાશે. તો ત્રણ તાલુકામાં 28 ગામોને એલર્ટ કરાયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 27 ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો ઉપરાંત 28, 29 અને 30 ઓગસ્ટના રોજ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે તેવી શક્યતા જણાઈ રહી છે. તો સૌરાષ્ટ્રમાં હજુ પણ જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત paresh goswami ની મોટી આગાહી. આવનારા 24 કલાક માટે અમદાવાદ, ગાંધીનગર માટે ભારેથી અતિભારે વરસાદની શક્યતા સેવાઈ રહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી.
લોકોએ ધ્યાન રાખવાની શક્યતા રહેશે. આગામી ચોમાસું પવન અને વાવાઝોડા સાથે આવવાની શક્યતા રહેશે, જેથી બાગાયતી પાકોમાં પડતી અસર થઈ શકે.
બંગાળના ઉપસાગરમાં પ્રવેશના કારણે 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળશે. તો 23 સપ્ટેમ્બર પછી વરસાદી ઝાપટા આવશે. તો ગણેશ ચતુર્થી અને ભાદરવી પૂનમ સુધી અંબાજીના ડુંગરાળ વિસ્તારમાં વરસાદી ઝાપટા જોવા મળશે.
એટલે 17 જૂન પણ જે આસપાસ જે વરસાદ આવે છે એમાંથી સાપનો ઉપદ્રવ વધશે જળચર પ્રાણીમાં.
તો ગુજરાતમાં નદીમાં પૂર આવવાની શક્યતા રહેશે.
એટલે લગભગ સર્પ બાઇટના કિસ્સાથી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 5 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો જન્માષ્ટમીના દિવસે પણ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોમવારે રાજ્યના 9 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સાતમ આઠમના તહેવારમાં રાજ્યમાં ફરી એક વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મુસળધાર વરસાદ રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. તો સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરના ડેટા પર નજર કરીએ તો રવિવારે 25 ઓગસ્ટના રોજ સવારના 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી 133 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ પ્રમાણે દરિયાકાંઠાના કેટલાક વિસ્તારમાં પવનની ગતિ 40 કિમી પ્રતિ કલાકથી વધીને 55થી 60 કિમી પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે, જેમાં દ્વારકા, કચ્છ, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, સુરત, વલસાડ તથા નવસારી જિલ્લાનો સમાવેશ થાય છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આ સિસ્ટમ વધારે મજબૂત બનીને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. તો હજુ પણ રાજ્યમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ સિસ્ટમ પહેલાં લો પ્રેશર એરિયામાં હતો, જે ખૂબ જ મજબૂત બની જતા રાજ્યમાં પવનની ગતિમાં પણ વધારો થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ફરીથી ચોમાસું સક્રિય થઈ ગયું છે. તો ફરીથી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ સાથે કેટલાક વિસ્તારમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બંગાળની ખાડીમાં પરથી સિસ્ટમ જે બની છે તે ગુજરાત નજીક પહોંચી જ છે. તો આગામી 1થી 2 દિવસ દરમિયાન ગુજરાત ઉપર પહોંચશે. જોકે આ સિસ્ટમ રાજ્ય પર પહોંચે તે પહેલાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ હોવાથી હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ગઈકાલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના ધમરોળિયા બાદ મેઘરાજાએ સૌરાષ્ટ્રને ઓળઘોળ થઈ ગયા છે. તો ખાસ કરીને રાજકોટમાં લાંબા સમય બાદ મેઘ સવારી આવી પહોંચી હતી. તો વહેલી સવારથી ધબધબાટી બોલાવી દીધી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના છેલ્લા 24 કલાકમાં જોરદાર વરસાદ, જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લામાં ભારે વરસાદ જોવા મળ્યો. તેમજ વલસાડ, તાપી, નવસારી વરસાદી માહોલ જોવા મળ્યો. તો સુરત, નર્મદા, પંચમહાલમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે જિલ્લાના કલેક્ટર સાથે વાતચીત કરી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ. તો સવારે 6 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી 165 તાલુકામાં વરસાદ થયા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી સમયમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. તો એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં ગુજરાતમાં સારો વરસાદ થશે. તો મધ્યપ્રદેશ થઈને આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશી છે, જેને લઈને સારા વરસાદ થઈ શકે છે. તો માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. તો રાજ્યમાં સિઝનનો સામાન્ય કરતાં 5% વધુ વરસાદ નોંધાયો છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે ભાવનગર, બોટાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો સમગ્ર ગુજરાતમાં 2 દિવસ સારો વરસાદ રહેશે તેની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોમવારે આઠમના દિવસે વડોદરા, ભરૂચમાં અત્યંત ભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ ઉપરાંત સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના બાકી તમામ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મંગળવારે રાજકોટમાં ઓરેન્જ એલર્ટ અને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. મોન્સૂન ટ્રફ, ઓફશોર ટ્રફ અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દોસ્તો, બરાબર બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, અમરેલી, ભાવનગર સહિતમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગરમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, સુરેન્દ્રનગર, રાજકોટમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે વહેલી સવારથી મેઘરાજાની બેટિંગ ચાલુ કરી છે. તો અમદાવાદ, ગાંધીનગરથી લઈને તાપી સુધી 153 તાલુકામાં વરસાદ જોવા મળ્યો. તો વહેલી સવારથી તાપી જિલ્લામાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની શરૂઆત. તો જિલ્લામાં હમણાં કેટલાક સમયથી વરસાદના વિરામ બાદ ગઈકાલે આગમન થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 28 ઓગસ્ટની આસપાસ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ બનશે. તો સિસ્ટમનો માર્ગ લગભગ મધ્યપ્રદેશ સુધી અને ગુજરાત સુધી રહેવાનો શક્યતા છે. તો આ પછી સપ્ટેમ્બરમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. તો આગાહી કરવામાં આવી છે કે આગામી 48 કલાક દરમિયાન રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી. તો અંબાલાલ પટેલ જણાવે છે કે પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, અમરેલી, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સાથે સાથે ભાવનગર, બોટાદમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતમાં 2 દિવસ સારો વરસાદ રહેશે. તો વરસાદના કારણે નવા જળાશયમાં નવા નીરની આવક થશે. તો રાજ્યમાં હાલ ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે.